સુરત ની લિંબાયત ઝોન દ્વારા મારુતિનગર માંથી કામગીરી સહિતની સમસ્યા દ્વારા મારુતિનગરથી મદીના મસ્જિદ સુધીનો ઝીરો દબાણ દૂર કરવામાં આવ્યો હતો દબાણ દૂર કરતી વેળાએ કોઈ વિરોધ ન થાય તે માટે લિંબાયત ઝોન દ્વારા બંદોબસ્ત પણ લેવાયો હતો નામ જયસુખભાઈ રાઠોડ સુરત મહાનગરપાલિકા લિંબાયત ઝોન અત્યારે હાલમાં ટીપી ઓગણચાલીસ સુધના લિંબાયતમાં મારુતિનગર સર્કલથી મદીના મસ્જિદ સુધીના આપણા અઢાર મીટર પહોળાઈના ટીપી રસ્તા ઉપર આપણે દબાણની ડ્રાઈવ લેવામાં આવેલી છે આજે જેના ભાગરૂપે સુરત મહાનગરપાલિકાના સાઠથી સિત્તેર જણાનો સ્ટાફ તેમજ પોલીસ ખાતાના પીઆઈસી તથા ડી સ્ટાફના માણસો સાથે આજે આ ડ્રાઇવ હાથ ધરવામાં આવેલી છે જેમાં રોડ ઉપરના કાચા પાકા દબાણો દૂર કરવાની કામગીરી હાથ કરવામાં આવેલી છે કામગીરી કેટલા દિવસ કામગીરી આજથી શરૂઆત કરેલી છે પિરિયોડિકલી અને કામગીરી દર વીકલીથી પંદર દિવસના ગાળામાં કામગીરી રૂટીન કામગીરીના ભાગરૂપે ચાલુ રાખવામાં આવશે સાહેબ તમે દબાણ છે એ શું મેસેજ તમે તો એ લોકો સમજી જ ગયા હશે એ પહેલાં આ દબાણની કામગીરી પહેલાં આપણે અગાઉ પ્રચાર પણ બધાને સીધી રીતે તો આડકતરી રીતે ઇન્ટિમેશન આપવામાં આવેલું હતું કે રસ્તા ઉપર કોઈપણ પ્રકારનું કાચું પાકું દબાણ કરવું નહીં નહીતર સુરત મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે જેથી આજે આ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે અને એ કન્ટિન્યુ રહેશે જ્યાં સુધી કોઈપણ પ્રકારના દબાણો કાયમી ધોરણે દૂર ન થાય ત્યાં સુધી